રાજી, શું થયું? કેમ થાકી ગયા છો?
કેટલું બધું packing કર્યું.
કેમ?
શું કેમ? જવા દો ને, મેં કીધું તું ને એક સરપ્રાઈઝ આપવાની છે. એ સરપ્રાઈઝ માટેની તૈયારીમાં તો કમર ટાઈટ થઈ ગઈ છે. આ તમે લોકોએ ના જોયું હોય તો હું બતાવું. આ જો, આ બધું, આ ઉપર બધું અને અહીંયા બધું ઘર ખાલી થઈ ગયું છે અમારા લોકોનું. કાલે મંદિર બી ખાલી કરી દઈશું. તો હું આ બાજુ કેમેરો કરો, કેમેરામેન. આ જો, અમારું બધું ભરેલું. અહીંયા જો, આ બધું જો, આ બાજુ આ બધું જુઓ. આ મારી બેગો પેક થઈને રેડી છે. આ જોયું, આ બધી બેગો ફૂલ છે અને અહીંયા બી ફૂલ છે બધું જ. નહીં દેખાતું અને એટલે બે બેગો છે ને બાકી બધું સામાન ક્યાં ખાલી થશે એ હું કાલે બતાવીશ, because અમે બી કાલે ખાલી કરશું. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો.
શું થયું બેટા?
જીએનસી?
શું થયું?
તું સેલિબ્રિટી છું? હે?
ઉતારું એટલે મને નીચે ઉતારો એમ કે છે.
મને બતાવો એમ કે છે. ઓકે, જો હવે તમારા બાજુ કેમેરો કરું તો જુઓ.
છે, શું કરું તને? ઉતારવું છે.
આ ખોટાડી છે એક નંબરની.
ખોટાડી નહીં, એ જ કે છે હવે.
હે જીએનસી, બાસ્કેટ બાસ્કેટ બધું પાડશે એ.
ના ચડતો હોય તો.
શું લેવા ચડું છું? હે જીએનસી, આપણે કઈ જવાનું? કઈ જવાનું? કોના થઈ? પ્રિયા આંટીને ઘેર નહીં જવાનું. એ રહેવા દે, હેડ પથારી કરી દઈએ. Hello everyone and welcome back to channel Safar with Humsafar. તો આજે પાછું ચાલી રહ્યું છે packing. આ હાર્દિક મારા વર્ષોથી કર્લ્સવાળું ખોઈ નાખ્યું હતું, ખબર નહીં ત્યાં ક્યાં ગતું રહ્યું હતું, તો એ મને શોધી આપે છે. કેમનું શોધે છે જો તમે લોકો બી જુઓ અને જો એ શીખવાડે ને તો શીખો બી તમે લોકો. એક્સપર્ટ છે એ બધી વસ્તુમાં. કશું બી ના થાય ને, કોલ હાર્દિક, હાર્દિક બધું જ કરી આપશે. જુઓ.
શું છે લે, અત્યારમાં વિડીયો ઉતારવાનો ટાઈમ છે?
ટાઈમ નહીં, પણ શું કરવાનું હાર્દિક? એ ગતું રહ્યું કેમનું તો અહીંયા? હાર્દિક, ચીપિયાથી પકડો, ખેંચાય આમ એમ પકડીને ખેંચો. એક્સપર્ટ, હું શીખવાડું.
મોજ કરો તમે તમારે, જાઓ.
વાવ, જો વર્ષો જૂની બેગ નીકળી.
હાજી આમ કહે છે, હાજી આમ કહે છે. હાર્દિકને નહીં ખબર પડતી એમને મેં એન્જિનિયર બની ગયો.
એ પાઇપ જતી ના રહે. હવે મારા સામે ના જોવો, એના સામે જુઓ. હા, બલૂન છે ને, જોયું મેં. તું શું કરું છું?
શું કરું છું? આમ બતાવી જોઈએ. યોગર્ટ ખાઉં છું.
હાલો તમારી બેગ.
જો આ મારી બેગ આઝદાની બિચારી, હું વિચારું મારી બેગો કઈ ખોવાઈ જાય છે, અહીંયા ખોવાઈ જાય છે અંદર. આ જો, ઓહો હો હો, આઝદા બીજી બેગ.
હજુ કશું?
હજી મારા હેર કર્લ્સ કરવાનું મેઇન છે.
હવે મય છે કે નહીં નહીં ખબર હો મય.
છે, મેં જોયું તું લાસ્ટ ટાઈમ.
ઓ આવ્યો
જોઈએ હાર્દિક શોધે છે કે નહીં. મળ્યું?
આવ્યો ભૂતિયા.
જો આવ્યું, જો આ હીટલેસ કર્લ્સ.
આનાથી હેર કર્લ્સ થતા હોય.
તો તમે જે વિડીયોમાં કમેન્ટ કરી હતી, અરે વિડીયોમાં ક્યાં મારા ઉપર, કે નાના છોકરી જેવા લાગો છો. રિમેમ્બર, હું રસોડામાં હતી. યોગર્ટ હા ખાઈ લે.
ક્યારેક ક્યારેક ખોટું બોલવું પડે, ખબર?
<laughs> હોશિયાર. યોગર્ટ ખાઉં છું. ઓકે.
તમારા રબડ હતા બ્લેક કલરના.
બધું આના રબર છે, આના રબર.
આ
હા, સ્ક્રંચીસ કહેવાય એને.
બસ હવે કશું નહીં. તમારે લાલ બંગડી છે, કાઢું?
હાસ તો લો, ફ્લેશ મારું આપું.
મને કશું નહીં જોઈતું.
ચાલો તો થોડી વાર લાઈન મળી આપણે. અમારું ઘર ખાલી થઈ ગયું અને અમે લોકો જઈએ છે. ક્યાં જઈએ છીએ તમને લોકોને વિડીયોમાં આગળ બતાવીશું, કારણ કે અમે બી નહીં ગયા તો તમે બી વેઇટ કરો. અને અમારા જોડે એવો સ્કીમ થઈ ગયો, અમે વિચાર્યું હતું કે ઉબર કરશું જેથી અમે વહેલા પહોંચીએ, તો ઉબરવાળો જ 20 મિનિટે આવશે અને બીજું 10 મિનિટ, એટલે હાફ એન આવર થશે. અને આ જો, આ ડેટ્યું આ બૂમો પાડે છે પાછી.
લે જીયા.
તો આપણે નવી જગ્યાએ જઈને મળીએ, બરોબર ને નિધિ? એવું જ ને? Thank you. અમારા ભગવાન ફ્રન્ટ સીટ પર બેઠા ને અમે બધા જો બેક સીટ પર બેઠા, અને આ તો જો સાવ બેક સીટ પર જતા રહ્યા. મને એમ કે પાછા ત્રણ જતા રહેશે, એટલે મેં તો જીયાન જવા દે.
મને એવું જ હતું. એ આ બાજુ જોવાનું તો રડવાનો
આ તો આ તો આ કેચ કર, આ કેચ કર, આ કેચ મમ્મી વાલે.
ફ્રોક હરખું કર.
હાર જીએનસી ઊભી રહે.
ઊભી રે, ઊભી રે.
જીએનસી, જીએનસી પણ રાઈટ લેગ જ.
જીએનસી.
ઓ છોકરા, અહીં સાઈડ મૂકી દો કાચલી એક અડધી નીચે, નીચે બહાર રાખવાનું ઘરની.
લે જીયા, હવે આ લે ગામાં મેલ દે બેટા.
રાઈટ લેગ બેટા, રાઈટ લેગ. હો,
ઓકે,
જીએનસી નો રાઈટ લેગ હવે.
રાઈટ, હા.
એ પાછું પડ્યું.
વાંધો નહીં.
વાંધો નહીં, વાંધો નહીં.
હા, દાવા દો.
Okay,
ચલો
બસ ઉભા ઊભી જીએનસી, ઊભી રહે.
thank you.
ઊભી ઊભી.
બે બેટા, પપ્પા તને પૈસા.
પછી આપું. આ ના કોણ પકડશે માથામાં?
કર્યું તો એ વચ્ચે ચલો.
જાઓ તમે જતા રહો ને પણિયારી.
ચલો ઉતારો. આવતી જીયા, આવતી.
ચલાય જીવાય.
ચલો ચલો ચલો.
Come come come.
મંદિર લઈ જાઓ.
હા હા હા,
It's okay, it's okay.
આ
ચલો, હેડો હેડો, લઈ લો, પકડી લો, પકડી લે.
પાવન થયું, પાવન થયું.
ચલો.
પકડી.
ચાલી લે લાલો.
જો અક્ષુ, જો જય ભગવાન.
જો જે કરીએ જે કરીએ આ બધા ભગવાને કેનું આમ કરે
જો જે જે.
હા હા હા, હવે લઈ લો, અક્ષુને લઈ લો, અક્ષુને લઈ લો.
યાર દે પૈસા.
તો નહીં, બેસન જ છે,
બે ડબ્બામાં કેમ બેસન ભર્યું છે?
કારણ કે એટલે એ જવા દો ને, એટલે હું આ લાઈ નથી, લાવત જ નહીં. અહીંયા બી જગ્યા છે,
શું થયું?
હા, પણ એ તમારે ઓછું પડે ને તોય ચાલે, એમ કેમ કે તમને ખોલવામાં ઈઝી નહીં
શું બંધ કરે છે ભાઈ?
જેમ કે
પડે એટલું બધું. તો અહીંયા છે પાર્ટેશન.
એ ખુરશી લઈ આવું છું.
હા, લઈ આવ, લઈ આવ.
સ્ટોરેજ સ્પેસ બહુ છે,
હા, તો સારું ના કહેવાય, સ્ટોરેજ સ્પેસ બહુ છે તો.
સામાન મારો બહુ જ છે. હજી તો હજી કહેતા હતા કે આટલું છે ને, તો એ કે તમારા રૂમમાં જગ્યા રહેશે કે, તો એટલે જ મને ઓલો સોફા બેડ નતો લાવો.
અલા, હવે આટલા સોફા ચાલે.
એ જ ને. તો રવિભાઈ આયા.
ઠીક છે, ઠીક છે, સોફા બેડ ઠીક છે.
હાર્દિક ભાઈ ખોલો
ચણા નહીં. અલે આ કેવું છે અહીંયાથી? હે જો, હવે અહીંયા હું કશું
એ શું?
ખબર નહીં કેમ છે.
મૂકું નામ ગ્રાઇન્ડ ખબર નહીં.
હા,
I think chopping board ના હોય.
અહીંયા ઊભી ઊભી ચોપ કરું. લાવો, એ મોટા મોટા ડબ્બા આવી પણ
એ જ આવ્યું છે પણ પેલા
એમાં બધું ભર્યું છે. જો ને, હજી તમે પેલું મીઠું વાપર્યું નહીં કૃષ્ણાબેન, 1 પાઉન્ડનું
જા જા જીયન પકડ. મારે તો પતી ગયું. જોજો, અહીંયા મૂક્યું છે કાચની શીશી.
બોલ. આ શું છે? આ પેલું છે, આ શું છે?
આ મીઠું હિમાલયન સોલ્ટ. અલી આ B&M માં છે ને ઓફરમાં હતું.
પપ્પા આવે છે, ફોન કર્યો ને મેં. પછી તું પપ્પા જો બેસજે. હતા જીયન પકડાઈ રમ કેમ છો?
આ શું કરે? વિડીયો ઉતારે છે. હાય, જોઈ લો ઘર પહેલા જોઈ લો, પછી રિવ્યુ આલ દો.
જોઈ.
તો કેવું લાગે?
રિવ્યુ, રિવ્યુ સરસ છે, મસ્ત છે ના ચાલે, રિવ્યુ મોટું આપવું પડે થોડું.
મસ્ત છે ને? જોઈ લાવો ને તો બધું અડધું અડધું શું જો.
એ રૂમ નથી, ટોયલેટ છે.
લે લે. આઈ લે, હાથ ધોવો ખાલી. લે, હું આપું, લે.
લો ને હાર્દિકભાઈ,
હાથ ધોવા જો. ઓ બાપા.
હેન્ડ વોશ તો નહીં લાવી.
લે જા.
મેં એમને એમ જોઈને આવ્યો.
લાઈ ખોલી.
જીએન, શું ખાઉં છું? અક્ષુ શું ખાય છે? અક્ષુ જાતે પકડ ને બેટા, જાતે જીયાન જેમ પકડ.
પિઝા લે. પકડ, જાતે પકડ એમ.
પિઝા પાર્ટી ચાલે છે.
જો, પકડ. અહીંથી પકડ, અહીંયાથી. પપ્પાએ કઈથી પકડી? આમ પકડવાનું, જો.
મમ્મા, મમ્મા, મમ્મા.
ઓલી જો પેલી ખાશે. ખાય છે એ ને.
પકડ્યો ને?
પિઝા.
બસ.
પકાવ હે.
મસ્ત.
આ પનીર વાળો છે, અલગ છે.
અલી અમે તો જો ગેસ છે, ગેસ નહીં આવતો.
શું કરો છો તમે બધા?
અને કયું ઇન્ડક્શન કહેવાય?
આ બધા ઇન્ડક્શન જ છે.
ઓકે, આ જશે, જો ચાલુ કરો.
આ જશે બકા.
આ શું શોધો છો તમે બધા?
અલી ગેસ ચાલુ.
એ તો માય
ગેસ ચાલુ કર.
આ જ હોય કે કયું કરવામાં બદામથી આ કરું છું. ઓકે, હવે પ્લસ.
એ આ થશે.
ના, આ હા, મેં એ કર્યું.
એ થશે, આ કરો.
તો એને માઇનસ કરું અને આ કરું અને ખસો હું આપું. તપેલી જોઈશે.
હા, તો પેલી જોઈશે.
અને થોડું ગરમ થવા દો.
નહીં ખાય તો પડી જશે.
જીજાજી બોલ્યા, જીજાજી ખાવ.
એ કંસાર નહીં ખાતા, એ નહીં ખાય છે તો થોડોક જ ખાશે, આટલો બધો નહીં ખાય.
સારું.
આમાં ગજા બધા.
એ
ઓ, આ મૂકીએ ને તો ચાલુ થાય.
હા.
એવું હોય, એવું હોય, મને તો ખબર જ નહીં.
ઘી જોઈશે ને? તો અમને લોકોને ઇન્ડક્શન અમારામાંથી કોઈને નહોતું ફાવતું, એટલે અમે લોકો એટલા બધા માથા માર્યા અને પછી અમે લોકો કંસાર બનાવવા લાગ્યા. Because સૌથી પહેલાં ગેસ પર ગેસ નવો ચાલુ કરીએ યા તો આપણે નવા ઘરમાં આવીએ કે ક્યાંય બી નવું રસોઈ પહેલી વાર સ્ટાર્ટ કરીએ ને, તો એવું કહેવાય કે કંસાર બનાવે છે. તો કંસારની તો હું રેસીપી કંઈ શેર નહીં કરતી, because મને બી આ મારા જે ફ્રેન્ડ્સ લોકોએ કીધું ને એના જ અકોર્ડિંગ મેં બનાવ્યું, મને આવડતું જ નથી. એન્ડ મને એ લોકોએ જે પ્રમાણે ગાઈડ કર્યું એ પ્રમાણે બનાવ્યું અને અમને આ લોટ ઓછો, મતલબ લોટ વધારે થઈ ગયો તો પાણી કાઢી લેવાનું, તો મારા બાએ બી કીધું જ છે, પણ રહી જતું હતું, મતલબ ભૂલી જવાય એટલું બધું કામ હોય ને એમાં. એટલે પછી હું અંદર વોર્ડરોબ કરવા ગતી રહી. આટલું મિક્સ કર્યા પછી મારા ફ્રેન્ડ લોકોએ જ આગળનો કંસાર કરી દીધો અને પછી એને ઢાંકીને થોડી વાર રહેવા દીધો. એના પછી અમે લોકોએ પાપડીનો લોટ બનાવ્યો. આગળ તમે લોકો જુઓ તો ખરા કેવું કેવું મેન્યુ અમે લોકોએ આજે ખાધું છે.
ઉભરાવે ને પછી નાખી દે.
ઓહો, આ તો જો કેવું થતું હતું.
લો, એક જણ નાખવાનું.
ફૂલ કર દો એકદમ.
ઓ, આમાં એવું દેખાય છે, જો
ઓ,
એવું થતું નહીં. લે હેડો, બનાવો પાપડીનો લોટ.
આ શું બનાવીએ જ છે હવે.
હા બેટા, કોણે માર્યો? અહીં આવતી રે.
એન પપ્પાને કહેજે, જા રવિ અંકલને કહેજે.
કરવા લાગુ.
કહેજો હા બકા.
જતો રહેશે બધો લોટ.
તો મને કહે છે જ જતો રહે.
પાણી કાઢવાનું હતું ને?
ભૂલી ગયા હવે.
ના પણ હવે જતો રહે તો વાંધો નહીં ને, નહીં કાઢવું.
બસ બસ, ઉભર જશે હજુ.
નહીં જોતું, જશે લોટ, હજુ પાણી આવે, નાખી દઉં છું તો આપણે હવે હેડો. છ ઢીલો રહ્યો તો ઢીલો ઢીલો લોટ સારો તો જશે.
હમ.
આપણા જોડે તેલ નહીં સ્પેશિયલ.
કે આ જ તેલ જોઈએ, કયું સ્પેશિયલ તેલ જોઈએ તમારે?
વાંધો નહીં, જે હોય નાખી દેવાનું.
દજાવાય છે.
હલાવ.
ના ના.
હા,
સ્ટેન્ડ લઈ આવો, તમારું સ્ટેન્ડ નહીં.
હવે ના, હવે ખાવા બેસીશું ત્યાં.
ઘી નાખી દીધું.
કેમનું ઘી નાખી?
તમે આપ્યું, તમે આપ્યું, મેં નહીં.
મેં નહીં તો તને ખબર નહીં પડતી ઘીનો કલર ને તેલનો કલર?
પણ મને ના ખબર પડી. હાલો લો લો.
ખાઈએ. હા, જો આ પાપડીનો લોટ બનાવ્યો, રાઈસ બનાવ્યું, 50% ઘરે બનાવ્યું અને 50% અમે બહારથી લાવ્યા.
ઊભી રહો આ બાજુ ગયો.
પછી રાઈસ ખાવાનું.
હા, લઈ લો.
બરોબર ને? પેલીને ખાવા નહીં જો પાણી અડારે એરિયા.
આને દૂધ પીધું છે.
એટલે આ સ્ટેચ્યુ થઈ ગયા.